તો નમસ્કાર.
નમસ્કાર.
તો નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરવાના છે જેને કહેવાય તમાકુની ખેતી. અને તમાકુની ખેતીની અંદર જે લોકો ખેડૂત તમાકુની ખેતી કરે છે તો આ વિડીયો ખાસ એમના માટે છે, કારણ કે આજે જે તમને તમાકુ બતાવવાનો છું અને એક એવા ખેડૂત મિત્ર સાથે હું લઈ આવ્યો છું જેમણે એક અદ્ભુત પરિણામ લીધેલું છે. આટલા વર્ષોથી ખેતી કરે છે પણ આજ સુધી એમણે આટલા ઓછા સમયની અંદર પરિણામ નથી જોયું. તો એમણે કીધું કે આ સાહેબ મારે ત્યાં આવો અને વિડીયો બનાવો તો બીજા ખેડૂતને પણ સંપર્ક થાય. તો તમને આજે હું બતાવવાનું છે તમાકુ કરેલી છે અને તમાકુની અંદર જે વાત કરવામાં આવે ને એકદમ ઓછા સમયની અંદર આ તમાકુ છે જે તમે દિવસ સાંભળશો તો બી વિચારમાં પડજો. પહેલી વાર વિડીયો જોતા હોય તો ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરી દેજો કે કે મારા જેટલા પણ વિડીયો આવે છે તમને મળતા રહેશે. તો વાત કરીશું ખેડૂત મિત્ર સાથે. નમસ્કાર, શું નામ તમારું આખું?
જગદીશભાઈ રાવજીભાઈ પટેલ.
જગદીશભાઈ રાવજીભાઈ પટેલ.
હા, તાલુકો જિલ્લો આણંદ આવે અને ગામ મસ્ખીલી આવે.
અને આ તાલુકો કયો લાગે? બરાબર છે. આ એમનું કહેવાનું છે કે આ જગ્યાએ એમને તમાકુ કરેલી છે. કેટલા વીઘામાં છે?
દોઢ વીઘામાં તમાકુ છે મારે.
દોઢ વીઘાની અંદર તમાકુ કરેલી છે મિત્રો. અને દોઢ વીઘાની અંદર આપણે જે અગાઉના વર્ષમાં ખેતી કરતા હતા, બધી ટ્રીટમેન્ટ કરતા હતા ને, બરાબર છે.
હમ બધી કરવા
તો આપણી આ ફર્સ્ટ ટાઈમ ટ્રીટમેન્ટ કરી છે. તમે શું જોઈને?
ફર્સ્ટ ટાઈમ કર્યું.
વિડીયો જોઈને.
વીડિયો જોઈને.
વિડીયો જોઈને કે આપણા વિડીયો ઘણા આવતા હોય છે. તો તમે જે આ વસ્તુ કરેલી છે તો આની ઉપર તમારું શું કહેવું છે? માન લો કે આપણી વસ્તુ નહોતી વાપરી એ પેલા તકલીફ શું હોય છે આમાં?
તકલીફ જે વિકાસ જે થતો હતો પહેલાં જે, એ અત્યારે વિકાસ જે બહુ ફેર છે આમ.
બહુ ભીડ છે.
હા,
અને આટલા વર્ષોથી કરો એમાં આટલા સમયમાં તો દેખાય જ નહીં.
ના દેખાય.
આ રોપી હતી ક્યારે તમાકુ એ કહો પહેલા?
આ રોપી હતી વીસ દસ ને ચોવીસ તારીખે મેં રોપી હતી.
વીસ દસ ને ચોવીસ, વીસ તારીખ દસમો મહિનો ચોવીસ બે હજાર ચોવીસમાં તમાકુ રોપી હતી.
હા,
અને અત્યારે કઈ તારીખ છે આજે?
આજે પચીસ અગિયાર થઈ, બરાબર.
બરાબર છે.
એટલે ટોટલ પાંત્રીસ દિવસ થયા આજે.
ટોટલ પાંત્રીસ દિવસની તમાકુ છે. તો પહેલા જોઈશું તમાકુ, બરાબર? તો તમાકુ આપણે બતાવીશું. આવી જજો જરાક નજીકમાં. આ તમાકુ જુઓ નીચેથી, બરાબર? એનું પાન જુઓ ખાલી, આ પાન જુઓ, બરાબર? એક નહીં આખી જમીન ઢંકાવા માંડી છે. પાંત્રીસ દિવસની અંદર જમીન ઢંકાવા માંડી છે, બરાબર? અહીં નજીક લાવજો. એક નહીં દરેક પ્રકારની તમાકુ તમને ટોટલ બતાવીશ, બરાબર? આ પાન જુઓ ખાલી, એના પાન જોઈએ ને નજીકથી તો આ પાન ગણજો, એક, બરાબર? આ એક પાન, નીચેથી વાત કરું છું, બે, ત્રણ, બરાબર છે? આ ચાર, આ પાંચ, આ છ, આ સાત અને આઠ. પણ આજે આટલી નીચે તમાકુ હોવા છતાં એનો ઘેરાવો જોઈ શકો છો. પહેલાં પહેલી વાત આ છે. અને અહીં નહીં, આમથી બતાવો તમને બધે જ જગ્યાએ એક જ પેટર્ન જોવા મળશે. આમ ફેરવો આ બાજુથી એટલે પ્રોપર તમને ખ્યાલ આવે, બરાબર છે? દરેક જગ્યાએ તમાકુની એક જ પેટર્ન દેખાશે તમને, બરાબર છે? ઓકે, તો તમને આ રિઝલ્ટ છે. રિઝલ્ટની વાત કરીએ તો હાલની તારીખમાં પાંત્રીસ દિવસની અંદર બે ફૂટ ઉપર પાન થવા જઈ રહ્યું છે. બે ફૂટ ઉપર પાંત્રીસ દિવસની અંદર બે ફૂટનું પાન, તો તમે વિચારી શકો છો કે આ કેવું પાન છે, બરાબર? જગદીશભાઈ, આવો પહેલા કોઈ દિવસ ઘેરાવો રહેતો?
કોઈ આવો નથી અત્યાર સુધી, જે અત્યાર સુધી નહીં આવ્યો,
અત્યાર સુધી નહીં. બાકી લોકો શું કરે, પાનું મોટું કરવા માટે થાકી જાય સ્પ્રે મારી મારીને કે જમીનમાં કે ઓગણી ઓગણી મારીને, બરાબર?
થાકી જાય. હમ
પણ આ ફેરની વાત કરીએ તો એક એવી ટેકનિક યુઝ કરી છે. આપણે ચોખ્ખું જ કહીએ છીએ ખેડૂત મિત્રોને કે તમે એક વખત એટલું કહી શકીશ કે સમયસર સ્પ્રે અને સમયસર પાણીમાં જે વસ્તુ કહેવાય આપી દેવાનું. હું આખી ટેકનિક સમજાવવાનો છું, બરાબર છે? તો લાસ્ટ તક વિડીયોને બન્યા રહેવાનું છે. એની અંદર એટલું તમને કહી શકું કે તમે એની અંદર સ્પ્રે કરવાનો છે. હવે તમને આની વાત કરીએ તો સ્પ્રે કેટલી વાર કર્યો હજુ તો?
સ્પ્રે એક જ વાર કર્યો મેં હજુ.
એક જ વાર.
હા.
કારણ કે સીધી વસ્તુ છે, પાંત્રીસ દિવસ આવે, અઢારથી વીસ દિવસે એકવીસ દિવસે ખૈડ વારવાની, રાઈટ કે નહીં?
હમ
ખૈડ વારવાની આવે.
બરાબર.
તો એમણે જે ખૈડ વારીને એ ખૈડ વારી એ પહેલાંની વાત કરું તો ખૈડ વારી એની અંદર શું કર્યું, પહેલાં એમણે સ્પ્રે કર્યો, પછીની વાત કરીએ તો જમીનમાં આપ્યું, બરાબર?
સ્પ્રે કર્યો જમીન રોપણી વખતે આપ્યું પાયામાં,
બરાબર છે? હા, તો એની અંદર જે રોપણીમાં આપી દીધું, પછી સ્પ્રે કર્યો, એક જ વખત સ્પ્રે કર્યો છે, હવે બીજો કરવાનો છે, બરાબર છે?
એક જ વાર કર્યો. હા,
બીજો કરવાનો છે. તો જમીનમાં આપ્યું હતું, શું આપ્યું હતું? હવે તમે છોણિયું ભરતા હતા?
અત્યારે ત્રણ વર્ષ ઉપર થયું ભરે.
ત્રણ વર્ષ પહેલાં ભર્યું હતું, અત્યારે તો ભર્યું જ નહીં.
હા, નથી ભરે.
તો એમાં તમે વાપર્યું શું? ભૂમિ સોઇલ, બરાબર છે?
ભૂમિ સોઇલ બે વાપરી છે.
એક વસ્તુ છે તમને બતાવીશ, આ છે અમારું ભૂમિ પરિવર્તન, આ છે સોઇલ પાવર. દોઢ વીઘાની અંદર એમને પાયામાં પાણીમાં આપી દીધું, બરાબર?
હમ
અને છોડ રોપી દીધા. જે લોકો તમાકુ બાકી છે તો એ લોકો પણ સાંભળે, જેને વાપ મતલબ જે રોપી દીધી છે તો એની પણ તમને સિસ્ટમ બતાવવામાં આવશે. આ એમણે પાયામાં આપી દીધું કે આપણે આ જ આપવું છે, બીજું કશું આપવું નથી. અને એમની અંદર પછી તમાકુ રોપાઈ ગઈ. તમારા આમ જોખવા જઈએ તો લોકોને પાછા પેલા ડૂલ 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 ફરે, ઘા ઘા નાખવાના થાય, ઘણા લોકોને ફેલ જાય છે છોડ, ખબર છે ને?
હા હા હા
તો તમારે એવો કોઈ કિસ્સો બન્યો છે?
એટલે બહુ નહીં, ચારસો સોળા ગયા છે અંદર બસ.
આટલામાંથી ખાલી ચારસો છોડ, બરાબર ને?
હમ
તો ગયા વર્ષો દરેક વખત કરતા તો સારું છે ને?
ગયા વખતે પંદરસો બે બે હજાર જતા હતા, પંદરસો બે બે હજાર
કેટલા જતા હતા? પંદરસો થી બબે હજાર છોડવા ડૂલમાં જતા હતા. આ ફેર ખાલી ત્રણસો થી ચારસો છોડ જ એમને નાખવાના થયા છે, બરાબર?
ખાલા ફર્યા, ખાલા ફર્યા.
ખાલા ફર્યા એમ કહી શકાય આપણને, બરાબર? બીજી વસ્તુ, આ બે જમીનમાં આપ્યું છે. અને સ્પ્રેની વાત કરું તો સ્પ્રેની અંદર છે આ ક્રોપ પરિવર્તન અને આ પેસ્ટોર્ગો. હવે પહેલાં પહેલું તો માહિતી પરફેક્ટ સાંભળજો અને વિડીયોને લાસ્ટ તક જોવાની છે, બરાબર છે? ક્રોપ પરિવર્તનનું કામ એ છે, જો તમે એની ઉપર છંટકાવ કરો છો, આ જે પ્લાન્ટ ગ્રોથ રેગ્યુલેટર પીજીઆર જે તમે આની અંદર સ્પ્રે કરવામાં આવે તો પાનનો વિકાસ સારામાં સારો છે. દરેક પ્રકારના ટેકનિકલ આમાં આવી જાય છે. ફુલિક છે, સીવીડ છે, એમિનો છે, હુમિક છે, પ્લસ પીજીઆર મિનરલ્સ બધા એક્સ્ટ્રા છે, બરાબર છે. તો આની અંદર પંદર લીટરમાં તમારે પચીસ એમએલનો માપ લેવાનું હોય છે. શરૂઆતમાં જોઈએ તો વીસ એમએલથી પણ છંટકાવ કરી શકો છો, બરાબર. આ છે ક્રોપ પરિવર્તન. પેસ્ટ ઓર્ગો, પેસ્ટ ઓર્ગોનું કામ એ છે, આ કોમ્બિનેશન એવું છે, પેસ્ટ ઓર્ગો વીસ એમએલ, આ પણ વીસથી લઈને પચીસ એમએલ જો તમે છંટકાવ કરવામાં આવે તો આની અંદર જે પત્તાની અંદર કોઈ પણ પ્રકારની જીવાત હોય, થીપ્સ, કતીરી, માઇટ્સ, મિલીબાગ, વ્હાઇટ ફ્લાય, લીલી પોપટી, બ્લેક મસી, વ્હાઇટ મસી, પ્લસ મેન કામ એનું એ છે કે પાંદાની જે પહોળાઈ ખરી ને એ વધારી દે છે, બરાબર છે. અહીં નજીક લાવજો, પાંત્રીસ દિવસની વેચ જુઓ ખાલી, આ એક, બરાબર, અને આ દોઢ વેતની અત્યારે આ પાંદું થઈ ગયું છે પહોળાઈનું, દોઢ વેતનું, બરાબર.
બરાબર
આનું કામ છે આ પેસ્ટ ઓર્ગોનું ફાડવાનું કામ કરે, જેટલું પહોળું થાય એટલું પાંદાનું વજન વધે. તો આ છે આપણું પેસ્ટ ઓર્ગો, બરાબર. તો આ તમારે વીસ એમએલ નાખવાનું છે. કોઈ પણ ખેડૂત હોય મિનિમમ વખત બે વખત સ્પ્રે કરી શકે છે અને વધીમાં વધીમાં પાંચ વખત સ્પ્રે કરી શકે છે, બરાબર છે. એ તમને માહિતી આપી દઉં, તમારે કેટલું વાપરવું છે તમારે નક્કી કરવાનું છે, ઓકે. બીજી વસ્તુ જમીનની અંદર તમને કીધું, આ છે ભૂમિ પરિવર્તન. તમાકુ તમે રોપતા હોય જેને બાકી છે એની વાત કરી રહ્યો છું, બાકી છે તો પાણીમાં આપી દો ભૂમિ પરિવર્તન. દોઢ વીઘામાં અઢીસો ગ્રામ ભૂમિ, સોઇલ આપી દો પાંચસો, બે મિક્સ કરીને તમારે આપવાનું રહેશે. જેને રોપાઈ ગયું છે તેને ખૈડ વારવાની છે તો ભૂમિ પરિવર્તન તમે જે યુરિયા નાખતા હોય તો એને માન લો કે બે થેલી નાખતા હોય તો દોઢ થેલી સાથે તમે આ યુરિયા આની જોડે મિક્સ કરીને ભૂમિ પરિવર્તન મિક્સ કરીને તમે આપી શકો છો, અઢીસો ગ્રામ એકથી દોઢ વીઘાની અંદર, બરાબર છે. તો આ તમે ખૈડ વારવાની, ખૈડ વારતા પહેલાં તમારા બેનો છંટકાવ કરવાનો, એના પછી તમે જે યુરિયા આપો એની જોડે સાથે મિક્સ કરીને ભૂમિ આપી દેવાનું અને એના છ થી સાત દિવસ જાય એના પછી તમારે બીજો સ્પ્રે કરી દેવાનો, જે મેં તમને બતાવ્યું ક્રોપ પરિવર્તન અને પેસ્ટ ઓર્ગો, બરાબર. બે વખત સ્પ્રે કરવાનો, એક વખત જમીનમાં આપવાનું, બરાબર. તો આ તમારે આ સિસ્ટમ મેં તમને બતાવી દીધી. આ પ્રમાણે તમે છાંટશો સો સો ટકા રિઝલ્ટ મળશે. નવ્વાણું ટકા નહીં બોલતો, સો ટકા. તમારી જોડે પાંચ વીઘા હોય તો અઢી વીઘામાં વાપરો, અઢી વીઘામાં બાકી રાખો, બરાબર. એક વીઘું હોય અડધામાં ના વાપરશો, અડધામાં વાપરો, પણ રિઝલ્ટ લો, બરાબર ને.
બરાબર બરાબર.
પહેલાં તમને ઉપર વિશ્વાસ હતો આ કોઈ વસ્તુ ઉપર?
ના,
બાકી લોકોની હેબિટ શું શું નાખતા તમે અગાઉ વર્ષોમાં?
એ બધી ખાતર, યુરિયા ખાતર બધું નાખતા રહીએ છે.
યુરિયા, સલ્ફેટ ને ડીએપી ને હાઇજિંગ ને મલ્ટીજિંગ ને બધું આ જ ચાલે છે. તો જે પણ લોકો ખેડૂત ખેતી કરે છે, થોડોક બદલાવ લાવો, થોડુંક પરિવર્તન લાવો, તમારામાં ઓટોમેટિક પરિવર્તન આવશે, બરાબર ને?
બરાબર.
જગદીશભાઈ, જે લોકો ખેતી કરે છે, તમારે તો આની અંદર વાત કરીએ તો શું કરો છો?
હમ
ભૂકો પાડો છો?
ભૂકો પાડીએ અમે.
ભૂકો પાડો છો. આટલા વર્ષોની અંદર કેટલી એવરેજ આવેલી છે તમારી?
ચાલીની આજુબાજુ આવે એવરેજ.
ચાલીની એવરેજ. પણ પહેલાં પેલું પાંત્રીસ દિવસમાં આટલો ગ્રોથ જોવા મળ્યો તો તમને હવે તો જોવા નહીં મળ્યો, પણ હવે જે જોવા મળ્યો છે એમાં બદલાવ કેટલો લાગે છે?
નથી મળ્યું. નહીં,
બીજા કેટલા મણનો વધારો થશે
મને લગભગ પચાસ ટકા ફેરવો લાગે મને બધું.
એવું છે?
હમ
બરાબર છે. તો આવતા દસ બાર મણ વધવાનો કે નહીં વધવાનો?
દસ બાર વીસ મણ જેવું જ છે.
વીસ મણ વધશે.
હા, ભાવ તો પંદરસોની આજુબાજુ આવે છે.
ભાવ શું આવે ભૂકાનો? પંદરસો. તો મારે બોલવાની જરૂર નહીં, જાતે કેલ્ક્યુલેશન કરી લેવાનું. પંદરસો રૂપિયાનો ભાવનો વધારો આવતો હોય તો જાતે કેલ્ક્યુલેશન કરી લેવાનું કે કેટલો ગ્રોથ છે. તો જે લોકો પચીસ વીઘા કરે છે, ત્રીસ વીઘા કરે છે, ચાલીસ વીઘા કરે છે, સો વીઘા, જો તમે આ વસ્તુ વાપરવામાં આવે અને ખર્ચો નહીવત કે નહીં, એકદમ નહીવત.
નહીં વાત.
તમારે વીઘે પંદરસોથી લઈને બાવીસોથી લઈને ખર્ચો કરી શકે છે, વીઘે ખર્ચો આવે છે, બરાબર?
હજુ મેં આમાં ખાલી યુરિયા ખાતર એક જ આપ્યું, એક થેલી જ આપી દોઢ વીઘામાં.
એક જ ઠેલી, એક જ ઠેલી યુરિયા આપ્યું છે, છોણિયું ભર્યું નથી, બાકી આ જમીનમાં આપ્યું છે અને આનો સ્પ્રે કર્યો છે, બરાબર છે?
એક જ થેલી આપ્યું છે, કશું નહીં બીજું. સ્પ્રે બસ આટલું જ.
તો અવશ્ય સંપર્ક કરો. જે લોકો આ વાપરશે, આ વિડીયો ઉતારે એટલે નહીં બોલતા ને, જે છે એ જ, બરાબર?
ના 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 ના,
જેને જોવું હોય તો આવી જવાનું, વાંસખેલિયા ગામ, આણંદ જિલ્લો, એ જ જોવા તમને મળશે, બરાબર?
પરફેક્ટ જે રિઝલ્ટ પડ્યું એ જ તમને કહું છું અત્યારે.
સિસ્ટમથી વાપરવાની જવાબદારી તમારી, રિઝલ્ટથી આપવાની જવાબદારી અમારી. ઓકે, તો જે લોકોને તમારે શું સંદેશો કેવો છે આ વાપરવામાં?
બસ આ વાપરશો તો તમારો ફાયદો ઘણો થવાનો છે. મારે દેખાય છે, આ ચોખ્ખું દેખાય કે કેટલો ફેર પડે, બરાબર.
બરાબર. બાકી પોત્રીસ દેશમાં ફેર જોવા મળે.
પાંત્રીસમાં આટલો બધો ફેર અત્યારે જોઈ નહીં જોયો મેં.
અને ઘણા લોકોની વાત કરું, આ ફેર વરસાદને લીધે એટલી ડાંગરમાં તકલીફ પડી છે, તો જે લોકો લેટ પડ્યા છે વિચારતા નહીં, એકવાર ફોન કરો, દરેક વસ્તુની માહિતી આપવામાં આવશે.
હમ
એવું નહીં કહાની, તમે જે પણ ફોન કરશો બધી માહિતી આપવા. વાપરવું ના વાપરવું બે નંબરની વસ્તુ છે, બરાબર છે?
બરાબર,
પણ એકવાર તમે એકવાર ટ્રાય લગાવો લગાવો ને, બરાબર છે?
લગાવી જોઈએ એકવાર.
તો રિઝલ્ટ આપવાની જવાબદારી અમારી. હજુ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી તો કરી દેજો, આવનારી દરેક અપડેટ મળતી રહેશે. Thank you so much જગદીશભાઈ, તમે જે માહિતી આપી, બરાબર? કે કે પહેલાં તો વિડીયો ના જ પાડતા હતા, નહીં બનાવી, પણ મેં કહું બનાવો તો લોકોને ખબર પડે, બરાબર છે ને?
ફોન નંબર દે, phone number phone number નહીં આલો.
Okay, thank you so much. ના.